રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ચેનલ ઉપર નવા હોય તો પશુપાલક મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. અને જી હા પશુપાલક મિત્રો, હું તમને ખાસ કરીને જણાવી દઉં કે તમે પણ આ રીતના તમારી ગાય ભેંસ વેચવા માટે યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવા માંગો છો તો તમારી જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર પશુપાલક મિત્રો મોકલાવી આપવું. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રી જાહેરાત કરી આપવામાં આવે છે. તો જરૂર જરૂરથી તમારે ગાય ભેંસ વેચવાની હોય તો સ્ક્રીન ઉપર દર્શાવેલ જેટલી માહિતી છે એટલી માહિતી આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. મારું નામ છે મુકેશભાઈ. હાલ પશુપાલક મિત્રો આપણે જે પશુઓ વેચવાના છે તેની હવે માહિતી લઈશું. નંબર એકની વાત કરીએ તો પશુપાલક મિત્રો આ ગાયને વેચવાની છે અને પશુપાલક મિત્રના કહેવા પ્રમાણે આ ગાય છ મહિનાની ગાભણી છે અને સાત લીટર જેટલું દૂધ કરી શકે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ફરી એકવાર પશુપાલક મિત્રો આ ગાયને વેચવાની છે ને છ મહિનાની ગાભણ છે, અંદાજિત સાત લીટર દૂધ આપે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે સાઠ હજાર. હાલ પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે કોઈ પણ ભાઈને આ ગાય લેવું હોય તો આ અંદાજિત કિંમત છે અને કિંમતમાં ફેરફાર એકદમ કરી આપવામાં આવશે. જો તમારે આ ગાય લેવું હોય, તમને પસંદ આવતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પહેલાં જ નંબરનો જે કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર બેની વાત કરીએ તો હાલ જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ આ ગાયને વેચવાની છે પશુપાલક મિત્રોને. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે હાલ અંદાજિત પાંચ લીટર જેટલું દૂધ છે અને ચાર દિવસ વિયાએ થયા છે. કન્ડિશનમાં સારી, ખૂબ જ વ્યવસ્થિત એવી આ ગાયને મિત્રો વેચવાની છે. અને આપણા પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે પિસ્તાલીસ હજાર. પશુપાલક મિત્રો અહીંયા જે વિડીયોમાં તમને કિંમત બતાવવામાં આવે છે આ એકદમ અંદાજિત કિંમત છે. તમને જો ગાય પસંદ આવતી હોય, અત્યારે જે વિડીયોમાં પશુઓ તમને બતાવવામાં આવે છે એ પશુઓ તમને પસંદ આવતા હોય, તમારે લેવું હોય તો અહીંયા જે પણ કિંમત બતાવવામાં આવે છે તે અંદાજિત કિંમત છે. તમે કોલ કરીને જાણ કરશો તો કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો આ ગાયને વેચવાની છે, પાંચ લીટર જેટલું દૂધ અંદાજિત છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે અને તાજું જ વિયાણ છે, ચાર દિવસ થયા છે અને વિયાયેલી છે. હાલ પશુપાલક મિત્રે અંદાજિત કિંમત મૂકી છે પિસ્તાલીસ હજાર, પરંતુ કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. પશુપાલક મિત્રો આપણે મળશું એક નવા વિડીયોની સાથે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.